નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર Himanshu Mesariya. મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિડીયો સ્પેશિયલી બાળકો માટે બનાવવા જઈ રહ્યો છું. અત્યારે હાલમાં જોવા જઈએ તો અમદાવાદમાં એક સેવન ડે સ્કૂલ કે જેમાં આઠમા ધોરણમાં ભણતા બાળકોએ દસમા ધોરણમાં ભણતા બાળકની હત્યા કરી નાખી હતી તેવી ઘટના સામે આવી હતી. તો આ વિશે વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, હાલના જમાનાની વાત કરીએ તો હાલનો જમાનો એક સોશિયલ મીડિયાનો જમાનો છે, ડિજિટલનો ફોનનો જમાનો છે. તો અત્યારે સૌથી બેસ્ટ વસ્તુ એ છે કે પહેલાંના જમાનાની વાત કરું તો પહેલાંના જમાનાની અંદર આવી કોઈ ઘટનાઓ જ બનતી ન હતી, કારણ કે ત્યારે બાળકો પાસે કંઈ રમવા માટે માત્ર ને માત્ર ઘરે પોતાના ઘરે ભાઈ બહેન સાથે રમતા હતા. અને આજના યુગની વાત કરીએ તો આજનો યુગ એક મોબાઈલનો યુગ થઈ ગયો છે. તે મોબાઈલના યુગના કારણે બાળક જેવું શાળાએથી ઘરે આવે એટલે આપણે માતા પિતા પણ તેને મોબાઈલ આપતા હોય છે રમવા માટે, ગેમ રમવા માટે આપતા હોય છે, પછી રીલ્સ જોવા માટે આપતા હોય છે અને સાથે સાથે જ ઘણી બધી પ્રવૃત્તિ કરવા માટે પણ મોબાઈલ હાથમાં આપતા હોય છે. ત્યારે જો તમે બાળકને મોબાઈલ ન આપો તો બાળક રડવાનું શરૂ કરતું હોય છે. અને આજ આ જે વસ્તુ છે આ એ જ વસ્તુ સૌથી બેદરકારીભરી વસ્તુ હોય છે. જ્યારે આપણે નાનું બાળક રડતું હોય છે ત્યારે આપણે બાળકને શાંત કરવા માટે આપણે મોબાઈલ આપતા હોય છે, જેથી જે શાંત રહી શકે, રડે નહીં અને આપણે ઘરનું કામકાજ પણ કરી શકીએ. પરંતુ તમને પણ ખ્યાલ નહીં હોય કે આ એક મોબાઈલની એક આ જીવલેણ બીમારી છે, એક આખું આ એક દૂષણ છે. મોબાઈલ જોવાથી બાળકની અંદર જેનો મગજનો વિકાસ થવો જોઈએ તે વિકાસ થતો નથી. અને સાથે સાથે જ બાળક જ્યારે તમે મોબાઈલ જોવા માટે આપો છો ત્યારે મોબાઈલ જોતી વખતે બાળકને રીલ્સ જોતો હોય છે, યુટ્યુબ ઉપર રીલ્સ જોવે કે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોવે. સૌથી વધુ તો બાળકો રડતા હોય ત્યારે પોતાની પિતા તો નોકરી કે કામ ધંધે ગયેલા હોય છે, પરંતુ તેની માતા હોય છે ને એ તેને મોબાઈલ જોવા માટે આપતા હોય છે. ત્યારે મોબાઈલ જોવો ત્યારે રીલ્સ ફેરવતો હોય છે આમ આમ કરીને. ત્યારે રીલ્સની અંદર ઘણા પ્રકારની પણ રીલ્સો આવતી હોય છે. કોઈ સારી પણ આવતી હોય છે, કોઈ ખરાબ પણ આવતી હોય છે, કોઈ નેગેટિવ પણ આવતી હોય છે અને કોઈ પોઝિટિવ પણ આવતી હોય છે. ત્યારે આ જે રીલ્સ અલગ અલગ પ્રકારની રીલ્સ જોતા હોય છે એ રીલ્સ સીધી બાળકના મગજ ઉપર અસર કરે છે. પછી બાળકના મગજ ઉપર અસર થયા પછી બાળક તેમાં જ રચું પચું રહે છે. અમુક સમય તમે જુઓ તો કોઈ ડરાવણી પણ રીલ્સ આવતી હોય છે કે કોઈનું મર્ડર કરી નાખે, કોઈનું ખૂન કરી નાખે, કોઈને મારી નાખવું, કોઈની હત્યા કઈ રીતે કરી દેવી, આમ આવી ઘણી ક્લિપો આવતી હોય છે અને આવી રીલ્સો આવતી હોય છે. આમ આવી રીલ્સો જોવાના કારણે બાળકના મગજની અંદર શારીરિક અસર થાય છે, સાથે સાથે માનસિક પણ અસર થાય છે અને તેના કારણે બાળક પણ એવું વિચારે છે કે આ જે મોબાઈલમાં આવે છે એવું હું કરું. મોબાઈલમાં જે બતાવવું બતાવતું હોય છે તેવું જ તે બાળક કરવાનો પ્રયત્ન કરતો હોય છે. આમ ઘણીવાર આવું થતું હોય છે. નકર પહેલાંના જમાનામાં આજથી પાંચથી દસ વર્ષ પહેલાં તમે જોશો તો આવી ઘટનાઓ ક્યારે પણ નહોતી બનતી કે એક વિદ્યાર્થી એક વિદ્યાર્થીને ચક્કુથી હુમલો કર્યો હોય કે મારી નાખ્યો હોય. આવી ઘટનાઓ ક્યારે પણ બની નથી. અને આજના જમાનાની અંદર આ ટીનેજર અવસ્થા છે, જે બાળકો આઠમા ધોરણથી લઈને બારમા સુધીના ભણતા બાળકો હોય, જો તેઓને તમે મોબાઈલ જોવાની ના પાડો તો તે પોતાની મમ્મી ઉપર પણ હુમલો કરતો હોય છે, પોતાના પપ્પા ઉપર પણ હુમલો કરતો હોય છે અને સાથે સાથે જે એનો જે ગુસ્સો હોય છે એ ગુસ્સો તમારા ઉપર, મા બાપ ઉપર પણ બાળક કાઢતો હોય છે. તો મિત્રો, તમને વિનંતી કરું છું કે જો તમારા ઘરમાં નાનું બાળક હોય તો તેને પ્લીઝ બે હાથ જોડીને વિનંતી કરું છું કે એને મોબાઈલ તો ક્યારેય ન આપતા. આપવા હોય તેને રમકડો આપજો, એની સાથે તમે બેસીને રમજો, એને કલર લાવી આપજો તો કલર પૂરે, સ્લેટ લાવી આપજો ત્યાંથી એકડો લખે, કે બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ છે રમત ગમત ક્ષેત્રની, તો તેને એવા રમકડા લાવી આપો તો એ બાળક તેની અંદર રમ્યા કરે અને તેમાં રચ્યા પચ્યા રહે. પરંતુ મોબાઈલ તો આલતા જ નહીં. અને સાથે સાથે એ પણ કહેવા માગું છું કે જો તમારા ઘરની અંદર નાના બાળકો હોય, એક વર્ષથી લઈને પાંચ વર્ષ સુધીના બાળકો હોય, તો ત્યારે પણ માતા પિતાએ બાળક સામે ક્યારે પણ મોબાઈલનો યુઝ ન કરવો જોઈએ. જ્યારે બાળક સૂઈ જતું હોય તેવા સમયગાળા દરમિયાન જ માતા પિતાએ મોબાઈલનો યુઝ કરવો જોઈએ. નહીંતર અત્યારે એવું થતું હોય છે કે માતા પિતા જ મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે અને તેને જોઈને જ તેનું સંતાન તેને તેના જેવું જ કેરેક્ટર કરતું હોય છે કે મારા પપ્પા શું કરે છે, મારી મમ્મી શું કરે છે, તો તમારો વ્યવહાર જોઈને જ બાળક તમારું શીખતું હોય છે. તો તેથી મહેરબાની કરીને તમે તમારા બાળકોને તો મોબાઈલ ના જ આપતા અને તમે તમારા સંતાનોને જો સાચવવા હોય, સારી રીતે રાખવા હોય, તો તમે માતા પિતા ખુદ મોબાઈલથી દૂર રહેવું જોઈએ અને ત્યારબાદ પોતાના બાળકોને દૂર રાખવા પ્રયત્ન કરવો જોઈએ. જો તમે અત્યારથી જો તમે સાવચેત રહેશો તો આવી ઘટનાઓ બનતી હશે તો નહીં બની શકે. અને સાથે સાથે તમારા બાળકને પણ તમારા માતા પિતાના હૂંફની જરૂર છે, માતા પિતાના પ્રેમની જરૂર છે. તો માતા પિતા પોતાના સંતાનો સાથે હળીમળીને રહે, તેની સાથે રમત ગમત કરે, તેને બાળકને ક્યાંય અઠવાડિયામાં કોઈક જગ્યાએ ફરવા માટે લઈ જાઓ, કોઈ જગ્યાએ રમતના સાધનો હોય ત્યાં રમવા માટે લઈ જાઓ, કોઈક મંદિરે લઈ જાઓ, આમ કોઈક અવનવી જગ્યાએ લઈ જાઓ. અને સાથે સાથે ઘરે હોય તો મોબાઈલમાં તેને રચ્યા પચ્યા રાખવાની જગ્યાએ તેના રમકડા છે કે કોઈ પણ પ્રવૃત્તિમાં બાળકને રચ્યા પચ્યા રાખો, તેથી આવી ઘટના ન બને. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આજના યુગમાં આવું જ થતું હોય છે. દરેક માતા પિતા બાળક જ્યારે રડે તો મોબાઈલ આલતા હોય છે, મોબાઈલ આલે ત્યારે તે શાંત થતું હોય છે, પરંતુ તેમને પણ ખબર નથી હોતી કે આ મોબાઈલનું વ્યસન એ આખું જિંદગીનું ટેન્શન અને વ્યસન બની જતું હોય છે. તમારા બાળકને જો તમે મોબાઈલ આપ્યો હોય, મોબાઈલ આપ્યા પછી તમે જો ખાલી માત્ર એક મિનિટ એનો મોબાઈલ લઈ લેજો, એક મિનિટ માટે તમે એનો મોબાઈલ લઈ લેશો તો તમારું બાળક તમારા પર ગુસ્સો કરશે, તમને મારશે, તમને બચકા ભરશે, આમ ઘણી બધી પ્રવૃત્તિ કરતું હોય છે. તો મિત્રો, પ્લીઝ ફરીથી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા બાળકોને તો મોબાઈલ આપતા જ નહીં. અને તમારું બાળક રમતું હોય તો માતા પિતાએ ધ્યાન આપવું જોઈએ કે અંદર શું રમે છે. અત્યારે ફ્રી ફાયર જેવી ગેમો રમતા હોય છે બાળકો, તેના કારણે તેના માનસિક ઉપર બસ હુમલો કરું, મારી નાખું, મર્ડર કરી નાખું, આને બોમ્બથી ઉડાડી નાખું, આ કરી દઉં, પેલું કરી દઉં, એવા જ એના વિચારો આવતા હોય છે. તો પ્લીઝ આ વિડીયો જનહિત માટે શેર કરવા વિનંતી છે અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. તમામ મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.